આવકવેરા વિભાગ દ્વારા નાનપુરાના સજ્જુ કોઠારી છ મિલકતો ટાંચમાં લેવાઈ છે, જ્યારે અન્યોની તપાસ કરવામાં આવી રહી છે.
સુરતના કુખ્યાત અને આરોપી એવા સજ્જુ કોઠારી સામે ED બાદ હવે આઈટીએ કાર્યવાહી હાથ ધરી છે. સજ્જુ કોઠારીની છ જેટલી મિલકતો આઈટીએ ટાંચમાં લીધી છે, જેમાં ફ્લેટ, દુકાનો, અન્ય મિલકતો સમાવેશ થાય છે. મહત્વનું છે કે સજ્જુ કોઠારીએ અત્યાર સુધી મારામારી, લૂંટ, અપહરણ, ખંડણી સહિત અનેક ગુના આચરી લેમાંથી મિલકત વસાવી છે. સજ્જુ કોઠારી સામે ગુજસીટોક હેઠળ કાર્યવાહી થઈ હતી, ત્યારબાદ તેમની મિલકતોને લઈને ડીસી હરકતમાં આવ્યું છે અને તેની સામે તપાસ કરી હતી અને તેની સામે તપાસ કરી હતી, જેમાં તેમની બેનામી આવક સામે ગાડીઓ કસ્યા હતો અને અનેક મિલકતો પણ જપ્ત કરવામાં આવી હતી. ઈડીની તપાસ બાદ હવે IT પણ હરકતમાં આવી હતી અને સજ્જુ કોઠારીની તમામ મિલકતોની તપાસ કરવામાં આવી રહી છે, જેમાં અત્યાર સુધી સજ્જુ કોઠારીની છ જેટલી મિલકતો આઈટીએ ટોચમાં લીધી હતી, જેમાં ફ્લેટ, દુકાનો સહિતની મિલકતો ટાંચમાં લેવામાં આવ્યા હતા. આમ સજ્જુ કોઠારી ફરતી હવે આઈટીએ ગાડીઓ કસ્યો હતો. આ સમગ્ર મામલે હજુ પણ IT દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. જો કે અન્ય મિલકતો પણ બેનામી સાબિત થાય તો તેને પણ ટાંચમાં લેવામાં આવશે. Bureau report, Hind T V news, Surat.